નમસ્કાર, હું જનક દવે, ફૂલસ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમેરિકાની જેમ ભારતને સુપર રિચ બનાવવા માટે કયો માર્ગ અપનાવવો પડે, એનો જવાબ આ સવાલમાં જ રહેલો છે. અમે તમને એના વિશે વિસ્તારથી જણાવીશું. એ સિવાય આજના બુલેટિનમાં અમે ગોવાની મુક્તિની સચ્ચાઈ પણ જણાવીશું. પોર્ટુગીઝોના શાસનથી ગોવાને મુક્ત કરાવવામાં ખાસો વિલંબ થયો હતો, જેમાં પંડિત નહેરુની શું ભૂમિકા હતી એ અમે તમને કહીશું. સાથે જ ગોવાના ફ્રીડમ ફાઇટર્સની સાથે નહેરુના ઓરમાયા વર્તનની પણ અમે વિગતે વાત કરીશું. અમેરિકા આટલું સમૃદ્ધ કેમ છે? તમે એમ ન માનતા કે એનું સિક્રેટ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ કે સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ છે. અમેરિકાના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ જ્હોન એફ કેનેડીએ એનું સિક્રેટ કહ્યું હતું. તેમણે એ સમયે કહ્યું હતું કે અમેરિકાના રસ્તા સારા છે તો એનું કારણ એ નથી કે અમેરિકા ધનવાન છે. અમેરિકા ધનવાન છે કેમ કે અમેરિકાના રસ્તા સારા છે. કેનેડીના કહેવાનો અર્થ એટલો જ છે કે ધનવાન બનવા માટે કોઈપણ દેશે એના રસ્તા સુધારવા પડે. પીએમ મોદી બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની વાત કહેતા રહે છે. હવે આપણે કેનેડીની વાત પર વિશ્વાસ કરીએ તો ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય તો રસ્તા સુધારવા પડે, એ સિવાય બીજો કોઈ માર્ગ જ નથી. કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ અનેક વખત કહ્યું છે કે આગામી થોડા વર્ષોમાં ભારતનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમેરિકા જેવું બનાવવાનો ભારત સરકારનો ટાર્ગેટ છે. ભારત સરકારે જે ટાર્ગેટ રાખ્યો છે એને અચીવ કરવા માટે છેલ્લા દસ વર્ષમાં કેટલો પ્રોગ્રેસ થયો એ પણ જાણવું જરૂરી છે. એ પછી અમે તમને જણાવીશું કે કેનેડીએ શા માટે કહ્યું હતું કે વિકસિત રાષ્ટ્ર બનવાનું સિક્રેટ સારા રસ્તા છે. ભારતમાં અત્યારે અંદાજે ત્રેસઠ પોઈન્ટ ત્રોતેર લાખ કિલોમીટરનું રોડ નેટવર્ક છે. રોડ નેટવર્કના મામલે ભારત વિશ્વમાં બીજા સ્થાને છે. અડસઠ લાખ કિલોમીટરના નેટવર્ક સાથે અમેરિકા પહેલા સ્થાને છે. આખા દેશમાં છેલ્લા દસ વર્ષમાં નેશનલ હાઈવેઝનું નોંધપાત્ર એક્સપાન્શન થયું છે. અંદાજે નેશનલ હાઈવેઝ નેટવર્કમાં પચાસ હજાર કિલોમીટરનો ઉમેરો કરવામાં આવ્યો છે. બે હજાર ચૌદ પંદરમાં એકાણું હજાર કિલોમીટરનું નેશનલ હાઈવે નેટવર્ક હતું. અત્યારે એક લાખ છેતાલીસ હજાર કિલોમીટરનું નેશનલ હાઈવેનું નેટવર્ક છે.
સૌથી મહત્વની વાત એ છે કે ફોરલેન ધરાવતા હાઈવેઝની લંબાઈ અઢાર હજાર કિલોમીટરથી વધારીને છેતાલીસ હજાર કિલોમીટર કરવામાં આવી છે. એક્સપ્રેસ હાઈવે અને કોરિડોર અને એના કોરિડોર આ પહેલાં ચારસો કિલોમીટરના હતા, એ વધીને ચાર હજાર કિલોમીટર થયા છે. દરરોજ પિસ્તાલીસ કિલોમીટર હાઈવેના બાંધકામ માટેનો સરકારનો ટાર્ગેટ છે. હાઈવેઝના નેટવર્કથી સામાન્ય ભારતીયને શું લાભ થાય એ પણ જાણવું જરૂરી છે. બેંગ્લોરથી મૈસૂર પહોંચતા આ પહેલાં એકસો પચાસ મિનિટ લાગતી હતી. જો કે બેંગ્લોર મૈસૂર હાઈવે એક્સપ્રેસ બન્યા બાદ આ ટાઈમ ઘટીને નેવું મિનિટ થઈ ગયો. એટલે કે સામાન્ય માણસનો ટાઈમ અને પેટ્રોલ ડીઝલ બંનેની બચત થઈ જાય છે. આવો તો અનેક નવા એક્સપ્રેસવે બનાવાયા છે. જેમ કે મુંબઈથી નાગપુર જતા અત્યારે સોળ કલાકનો સમય લાગે છે. મુંબઈ નાગપુર એક્સપ્રેસવેના કારણે આ સમય ઘટીને હવે આઠ કલાક થઈ જશે. આ એક્સપ્રેસવેનું કામ અત્યારે ફાઇનલ સ્ટેજમાં છે. દેશમાં આવા તો અનેક હાઈવે અને એક્સપ્રેસવેનું નિર્માણ અને નેટવર્ક તૈયાર કરવામાં આવી રહ્યું છે. આપણા ગુજરાત માટે ખૂબ જ મહત્વના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની અમે વાત કરીશું. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે માત્ર એક હાઈવે કે રોડ નથી, એનાથી ગુજરાત પણ ફૂલ સ્પીડમાં પ્રોગ્રેસ કરી શકે છે. આ એક્સપ્રેસવે દિલ્હી, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી પસાર થશે, એટલે ગુજરાત સહિત આ તમામ રાજ્યોને પણ ફાયદો થશે. એટલું જ નહીં, આ તમામ રાજ્યો સાથેની ગુજરાતની કનેક્ટિવિટી પણ વધશે. એટલે કે ગુજરાતના વેપારીઓ અને ઉદ્યોગપતિઓ આ રાજ્યોમાં તેમનો માલસામાન ઝડપથી અને ઓછા ખર્ચે પહોંચાડી શકશે. પીએમ મોદીએ ફેબ્રુઆરી મહિનામાં જ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના વડોદરા ભરૂચ સેક્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. એ સિવાય પણ તેઓ આ એક્સપ્રેસવેના અનેક સેક્શનનું વખતો વખત ઉદ્ઘાટન કરતા રહે છે. એટલે કે કામ ફૂલ ફોર્સમાં ચાલી જ રહ્યું છે. ભારતનો અત્યાર સુધીનો સૌથી વધુ લંબાઈ ધરાવતો હાઈવે પ્રોજેક્ટ દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસવે છે. આ પ્રોજેક્ટનો કુલ ખર્ચ એક લાખ કરોડ રૂપિયા છે. એની લંબાઈ લગભગ તેરસો કિલોમીટર છે. આ એક્સપ્રેસવે સંપૂર્ણપણે તૈયાર થઈ જશે એટલે દિલ્હીથી મુંબઈ ચોવીસ કલાકના બદલે માત્ર બાર કલાકમાં જ પહોંચી શકાશે. નીતિન ગડકરી દેશમાં રસ્તાઓની હાલત સુધારવા માટે મિશન મોડમાં કામ કરી રહ્યા છે. તમે પહેલાં તેમને સાંભળો.
रोड का हर प्रोजेक्ट मेरे करीब में है। केवल दिल्ली के आजू बाजू में हम पैंसठ हजार करोड़ के रोड बना रहे हैं। हर जगह पर हम रोड बना रहे हैं। अब कोई रेलवे और बस के बजाय अपने खुद के गाड़ी से टूरिज्म कर रहा है। स्मार्ट शहर नहीं तो स्मार्ट विलेज भी बनेंगे, यही हमारा सपना है। एक प्रकार से कॉस्ट ऑफ कंस्ट्रक्शन को कम करना और क्वालिटी ऑफ कंस्ट्रक्शन को बढ़ाना, यही हमारा प्रयास है।
ગડકરીની કામગીરીની વિરોધ પક્ષના કેટલાક નેતાઓ પણ બિરદાવી રહ્યા છે, કેમ કે રસ્તાઓ બન્યા છે તો એનાથી સમગ્ર દેશને લાભ થયો છે. આ એક્સપ્રેસવે અને હાઈવેઝથી તમારો સમય અને સાથે સાથે પેટ્રોલ ડીઝલના રૂપિયા પણ બચે છે, જેની સાથે આખા દેશની ઇકોનોમીને પણ લાભ જ થાય છે. કેનેડીએ આખરે શા માટે કહ્યું હતું કે અમેરિકાની સમૃદ્ધિનું કારણ સારા રસ્તા છે? હવે અમે તમને એનું કારણ કહીશું. હાઈવેઝ ખરેખર ગેમ ચેન્જર હોય છે. હાઈવેઝના નેટવર્કના કારણે આખા દેશમાં કનેક્ટિવિટી વધે છે. કોઈપણ દેશમાં કરન્સી કેટલી ઝડપથી સર્ક્યુલેટ થાય છે એના પર વિકાસનો આધાર રહેલો છે. હવે રોડ કનેક્ટિવિટી વધે તો મની સર્ક્યુલેશન પણ વધે છે. એના માટે પણ કેટલાક ચોક્કસ કારણો છે. વિશાળ કંપનીઓ પોતાનું યુનિટ શરૂ કરવા માટે સૌથી પહેલાં કનેક્ટિવિટીને ધ્યાનમાં લે છે. જેમ કે તાતા ગ્રુપને પશ્ચિમ બંગાળમાંથી યુનિટ હટાવવાની ફરજ પડી હતી, ત્યારે આ ગ્રુપની પાસે અનેક ઓપ્શન હતા જ. એ બધા જ ઓપ્શન વચ્ચે કનેક્ટિવિટીના કારણે રતન તાતાએ ગુજરાતના સાણંદની પસંદ કરી હતી. સાણંદમાં રોડ અને રેલ કનેક્ટિવિટી સારી છે. એ સમય જેવા એ અમદાવાદ જેવા મોટા શહેરની સાવ નજીક પણ છે. એટલું જ નહીં, અમદાવાદના એરપોર્ટ અને સાણંદની વચ્ચેનું અંતર માત્ર અડત્રીસ કિલોમીટર છે. આ પ્રકારે મોટા ઉદ્યોગો આવવાને કારણે મની સર્ક્યુલેશન વધે છે. આખરે ઇકોનોમીને લાભ જ થાય છે. અત્યારે એપલ જેવી કંપનીના કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરરના વિશાળ યુનિટ તામિલનાડુમાં છે. ઇલોન મસ્ક એની કાર ટેસ્લાનું યુનિટ પણ ભારતમાં જ શરૂ કરવા જઈ રહ્યા છે. બલકે હવે એના પગલે ઢગલાબંધ કંપનીઓ ચીનથી ભારતમાં શિફ્ટ થઈ રહી છે. એના માટેનું એક મુખ્ય કારણ સારી કનેક્ટિવિટી છે. સારી કનેક્ટિવિટી હોય તો લોજિસ્ટિક ખર્ચ ઘટે છે. બિઝનેસમાં નાના નાના ખર્ચની ગણતરી થતી જ રહેતી હોય છે. છેલ્લા દસ વર્ષમાં મોટા શહેરોને જોડતા હાઈવેઝ અને એક્સપ્રેસવે બનાવાયા તો સાથે સાથે નાના નગરો અને ગામડાઓની સાથે એને જોડતા રસ્તાઓ પણ બનાવાયા છે, જેનાથી એક્સપર્ટ્સ એક્સપોર્ટ કરનારાઓને પણ લાભ થાય છે. રસ્તાઓના આખા વિશાળ નેટવર્કના કારણે ભારત ગ્લોબલ સપ્લાય ચેઇનની સાથે સરળતાથી જોડાય છે. ખેતરોમાં ઉગતી પેદાશોને ઝડપથી શહેરોના માર્કેટોમાં અને ત્યાંથી વિદેશોમાં પહોંચાડી શકાય છે, જેથી ગામડાના ખેતરથી માંડીને વેપારી અને નિકાસકાર સૌને લાભ મળે છે. દેશને વિદેશી હુંડિયામણ પણ મળે છે. એક્સપોર્ટની વાત કરીએ તો અત્યારે ચીજવસ્તુઓની નિકાસની સરખામણીમાં સર્વિસ એક્સપોર્ટ આગળ છે. સર્વિસ એક્સપોર્ટમાં મુખ્યત્વે IT service સામેલ છે. સરકાર અત્યારે ચીજવસ્તુઓની નિકાસ પર ફોકસ કરી રહી છે. જો ચીજવસ્તુઓની નિકાસ વધે તો ખેડૂતોથી માંડીને આખી સપ્લાય ચેઇનમાં જોડાયેલા તમામ લોકોને ફાયદો થાય છે. એટલે તમે સમજો કે રસ્તાઓ સુધારવાથી દેશના સામાન્ય નાગરિકો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, નિકાસકારો અને સમગ્ર દેશને લાભ થાય છે. સારા રસ્તા બને તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ ઘટે.
અલ્ટિમેટલી પેટ્રોલ અને ડીઝલનો પણ ખર્ચ ઘટે, એનાથી દેશની ઇકોનોમીને ખૂબ જ લાભ થાય, કેમ કે અત્યારે ભારત પેટ્રોલ અને ડીઝલ માટે જરૂરી ક્રૂડ ઓઇલની આયાત માટે વર્ષે સોળ લાખ કરોડ રૂપિયા ખર્ચે છે. સારા રસ્તાઓ બનવાથી દેશની ઇકોનોમીની સાથે દેશના ડિફેન્સ સેક્ટરને પણ લાભ થાય છે. પૂર્વોત્તર ભારતમાં મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવ્યું છે. પર્વતીય વિસ્તારોમાં રસ્તાઓની સાથે અનેક ટનલ્સ પણ બની છે, જેનો લાભ એ છે કે ઇમરજન્સીની સ્થિતિમાં દેશના સૈનિકોને ઝડપથી સીમા પર પહોંચાડી શકાય છે. ચીન અટકચાળા કરવા માટે જાણીતું છે, એટલા માટે જ સારા રસ્તા હોય તો આપણા સૈનિકોને ઝડપથી બોર્ડર પર પહોંચાડી શકાય છે. હવે એક સમયે બીમારૂ રાજ્ય ગણાતા મધ્યપ્રદેશની અમે વાત કરીશું. વરિષ્ઠ પત્રકાર વિષ્ણુ સોમે એક્સ એટલે કે ટ્વિટર પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ વિડીયો પોસ્ટ કરવાની સાથે વિષ્ણુ સોમે લખ્યું હતું કે મધ્યપ્રદેશના ગામડાઓમાં હાઈવેનું કન્સ્ટ્રક્શન ઇમ્પ્રેસિવ સ્પીડ પર થઈ રહ્યું છે, જેના કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવું સહેલું અને ફાસ્ટ થઈ ગયું છે, જેના કારણે ગામડાઓના લાખો લોકોની જિંદગી બદલાઈ ગઈ છે. મજેદાર વાત એ છે કે ટોલ પ્લાઝા પર લોકોના સ્ટોપેજનો સમય પણ સરકાર બચાવી રહી છે. આ પહેલાં ટોલ પ્લાઝા પર બાર મિનિટ લાગતી હતી, હવે ટોલ પ્લાઝા પર એવરેજ સુડતાલીસ સેકન્ડ લાગે છે. ગડકરીએ હવે સેટેલાઇટ બેઝ સિસ્ટમ લાવવા માટેની એક સિસ્ટમ ડેવલપ કરવાની વાત કરી છે, જેનાથી બિલકુલ સમય જ નહીં લાગે. લોકસભાની ચૂંટણીમાં જે કોઈ પણ ચૂંટાઈને આવે, પરંતુ દેશના વિકાસની આ જ ગતિ જળવાઈ રહે એ જરૂરી છે. ખેર, હવે સમય છે એક બ્રેકનો અને બ્રેક બાદ અમે ગોવાની મુક્તિની સચ્ચાઈ વિશે વાત કરીશું.